તો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, હું આકાશ મહેતા, ક્રેઝી ફૂડીઝમાં આજે અમે આવી ગયા છીએ અમદાવાદમાં Chat Corner, કે જે છે તમને મળશે IIM રોડ ઉપર, અને જ્યાં બહુ બધી ટાઈપની ચાટ, wraps એન્ડ બહુ બધી આઇટમ્સ છે કે જે અમે કવર કરીશું અને તમને વિડીયોમાં જોવા મળશે. અને તમને મેનુ, અહીંનું એડ્રેસ, અહીંના ગૂગલ મેપની લિંક બધું જ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. તો ચલો સ્ટાર્ટ કરી દઈએ આપણે નવો એપિસોડ. તો આપણી સાથે છે ચાટ ઓનરના દર્શિલભાઈ, તો આપણે એમની પાસેથી થોડું જાણીએ કે તેઓ આ વિશે શું કહે છે. દર્શિલભાઈ, તમે આ કેટલા ટાઈમથી Chat Corner ચલાવો?
અમે IIM ઉપર 3 મહિના થયા.
3 મહિના જ થયા છે.
હા, એકચ્યુઅલી અમારું મેઇન કામ કેટરિંગનું છે, સ્વાદ કેટરર્સથી છે અમારું કામ.
ઓકે ઓકે
અને કોવિડ પહેલાં અમારા 4 કેન્ટીન્સ હતા. એક એમ્સ કોલેજ હતું, સંસ્કારધામ સ્કૂલ, અનંત યુનિવર્સિટી અને ગ્લોબલ હોસ્પિટલ સાથે અમે ટાઈઅપ હતું.
બરાબર.
પણ પછી કોવિડ પછી આ થોડું બધું એ થયું એટલે હજી.
ઓકે. હા, એટલે કોવિડ સિચ્યુએશનને લીધે પછી તમારે થોડું આ રીતે બહાર અહીંયા નીકળવું પડ્યું.
પણ અહીંયા બી બહુ સરસ રિસ્પોન્સ છે અને અમારું દરેક ફૂડ જેટલા બી હોય છે એ બધા પ્રેઝ કરતા હોય છે.
હા, એ તો અમે જોયું જ, અત્યારે અમે જે ભીડ છે. ના,
અને એકચ્યુઅલી મને બી, હું પોતે બી શેફ છું. અમે ઓબેરોય, લીલા પેલેસ અને મહિન્દ્રા ક્લબ સાથે બી ગુજરાતી ફૂડનો ટાઈઅપ છે અમારે. ત્યાં ગુજરાતી ફૂડ માટે અમને દર 6 મંથ પર બોલાવતા હોય છે, કારણ કે ત્યાં શું ગુજરાતી ગેસ્ટના જે એ લોકોનો ફ્લો હોય છે એ સમર અને એક ક્રિસમસ, આ બે સિઝનમાં બહુ હોય.
બરાબર.
ત્યારે અમે અમારો આખો સ્ટાફ લઈને ત્યાં જતા હોઈએ છીએ અને ત્યાં જેટલા બી ગુજરાતી ફૂડના મતલબ જે શોખીન હોય એ લોકોને અમે સર્વ કરતા હોઈએ છીએ.
શું વાત છે. હા.
એમાં બી ખાસ કરીને ત્યાં જૈન જે કસ્ટમર હોય ત્યાંના, એ લોકોને હેન્ડલ કરવા એ લોકોથી બહુ મુશ્કેલ થાય, પણ અમે બહુ ઇઝીલી, કારણ કે આપણે ગુજરાતી હોય એટલે એ લોકોને પ્રોપર સમજી શકીએ અને એ લોકોને બી એક હોમ ફિલિંગ મળે ત્યાં કે એક ગુજરાતીને ત્યાં, કારણ કે કુર્ગ અને મડીકેરી, મતલબ એવી એરિયામાં કર્ણાટકમાં એ લોકોને કેમ ગુજરાતી ફીલ આવે, એ બહુ મજા આવે ત્યાં, એવી રીતે છે.
હમ હમ એક્ઝેક્ટ, સાચી વાત. હમ હમ
એટલે એક આ બહુ સરસ અમારું ચાટ કોર્નર છે.
ના, બહુ સારી.
ત્યાં અમારું ચાઇનીઝ, મેક્સિકન એ બધું અમારું ફેમસ છે. હોંગકોંગ પનીરથી લઈને બધી પાસ્તાથી માંડીને બધું મજા છે.
Yes yes yes. તો ફ્રેન્ડ્સ, કોરોનાને લીધે બહુ બધી જગ્યાએ સિચ્યુએશન ખરાબ થઈ જ હતી, તો આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો. અને આમની તો પ્લેસ બહુ સારી અહીંયા ચાલે છે, એમના સારા નસીબ છે, પણ આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો કે જેનાથી મેક્સિમમ લોકો અહીં પહોંચી શકે. તો શેર કરજો મિત્રો. Thank you. તો આપણે જે ઓર્ડર આપ્યો છે મેક્સિકન basket chaat, તો એ આપણી પાસે આવી ગયું છે. તો ચલો આપણે ખાઈએ. અને યસ, આની પ્રાઇસ છે 100 રૂપીસ, Mexican basket chaat. અને આનું મેકિંગ તો તમે જોયું જ વિડીયોમાં. એકવાર આવવા જેવું ખરી. જો 100 રૂપિયામાં વાંધો ના હોય તો મેક્સિકન basket ચાટ છે સારી, ટેસ્ટમાં સારી છે. તો મિત્રો, તમે પણ અહીં આવી શકો છો. IIM રોડ ઉપર જ તમને મળી જશે Chat Corner. તો ટ્રાય કરો, બહુ બધી બીજી પણ વેરાયટીઝ છે, તમે ટ્રાય કરી શકો છો. તો ચલો, ક્રેઝી ફૂડીઝના એપિસોડમાં આટલું જ. ફરી પાછા મળીશું નવા એપિસોડમાં કોઈ નવી જગ્યાએ, અમદાવાદમાં અથવા બીજે ક્યાંય પણ. ચલો.